ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, વડોદરા મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ ભવ્ય યોગ શિબિરનો ઉદ્દેશ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2025ની ઉજવણી અંતર્ગત સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનને વેગ આપીને સ્વસ્થ જીવન તરફ લોકોમાં જાગૃતિ લાવવાનો અને કોમન યોગ પ્રોટોકોલ શિક્ષણનો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શીશપાલે આ યોગ શિબિરનું સંચાલન કર્યું હતું. નવલખી મેદાનમાં વહેલી સવારથી હાજર હજારો યોગ સાધકોને યોગના વિવિધ આસનો શીખવાડી તેનું મહત્વ અને ફાયદાઓથી જાગૃત કર્યા હતા. શારીરિક, માનસિક, ભૌતિક અને આધ્યાત્મિક વિકાસ માટે યોગના માધ્યમની તેમણે હિમાયત કરી હતી. યોગના માધ્યમથી પ્રેરણાત્મક વિચારો તથા વક્તવ્યો થકી તેમણે રાષ્ટ્રભાવના, સ્વસ્થતા અને સ્વચ્છતા જેવા વિષયો પ્રત્યે લોકજાગૃતિથી રાજ્ય અને દેશની પ્રગતિ થશે તેવું તેમણે યોગાભ્યાસ દરમિયાન જણાવ્યું હતું. મેદસ્વીતાને વૈશ્વિક આરોગ્ય સમસ્યા ગણાવી શ્રી શીશપાલે મેદસ્વીતાના કારણો અને નિવારણ પર વિસ્તૃત માહિતી આપી હતી. સાથે જ મેદસ્વીતાના નિવારણ માટે યોગનું મહત્વ વર્ણવીને યોગ સાધકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ ભવ્ય યોગ શિબિરમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, વડોદરા મહાનગરપાલિકાના શાસક પક્ષના નેતા મનોજ પટેલ, કાઉન્સિલરો, ઓલ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોચ, યોગ ટ્રેનર અને યોગ સાધકો જોડાયા હતા.
ऑक्सीजन की कमी से निराशा आती है।
માનનીય સંજયભાઈ પટેલ સાહેબને વિનંતી કરું છું.
યોગ કરવો બહુ જ જરૂરી છે. 8 વર્ષથી તે 100 વર્ષ સુધી યોગ કરી શકાય છે, માટે દરેક જણે યોગ કરવો જરૂરી છે.
એનાથી તમારી ઇમ્યુનિટી વધશે અને મોટાપા ઘટશે. અને રોજ આપ 1 થી 2 મિનિટ તાલીઓ બજાવીએ.
માનનીય શ્રી મનોજભાઈ પટેલ સાહેબનું અભિવાદન કરવા માટે મીનાક્ષીબેન પરમાર, ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર શ્રીને વિનંતી છે.
મારી 92 વર્ષની ઉંમર છે અને હું રોજ નિયમિત યોગ કરું છું, પરંતુ કોરોનામાં મારો હાથ આ થઈ ગયો છે એટલે હું હાથથી કોરાસીન ઓછું કરી શકું છું, પણ બીજા યોગ કરું છું રોજ જ ડેલી.
બધાને વિનંતી, જોરદાર તાળીઓની ગુજારો સાથે યોગના એક પ્રકારમાં આપણે સૌ મહેમાનોનું અભિવાદન કરીએ.
મને ગુજરાત સરકાર તરફથી 5,000 ઇનામ પણ મળ્યું છે. મારું નામ વિલાસબેન મોદી છે.
ખૂબ ખૂબ આભાર.
જીવનનો મકસદ છે વિકાસ, અને યોગ અમને વિકાસ સાથે જોડે છે. અને લોકો એવું માને છે કે માત્ર ધન અને પદ વિકાસ છે, પણ પૂર્ણ વિકાસ, પૂર્ણ સફળતા પ્રાપ્ત કરવી હોય તો સ્વાસ્થ્યના સાથે આર્થિક સંપન્નતા, પારિવારિક પ્રસન્નતા, સમાજમાં પ્રતિષ્ઠા અને ગુરુ અને ભગવાનમાં નિષ્ઠા હોવી જોઈએ. અને એ બધા ગુણો પેદા કરે છે યોગ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આ યોગના કાર્યક્રમો સમસ્ત ગુજરાતમાં ચલાવવામાં આવે છે. આજે અમે વડોદરા શહેરમાં યોગના મહાકુંભનું આયોજન કર્યું, જેમાં પતંજલિ યોગ સમિતિ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી આ એક યોગનો વિશાળ કાર્યક્રમ થયો. અને યોગ અમને શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્ય આપે છે. એવા કાર્યક્રમ અમે ગુજરાતમાં બધા જિલ્લાઓમાં કરવાના છે. કાલે પણ અમારા રિવરફ્રન્ટમાં કાર્યક્રમ છે, માનનીય મુખ્યમંત્રીજી એમાં ઉપસ્થિત રહેવાના છે. ગુજરાતની સમસ્ત જનતાને હું આહ્વાન કરવા માંગુ છું કે આવો આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ.